જુઓ, માધ્યમને સમજ્યા વિના છૂટકો જ નથી. તેવી મહત્તા દર્શાવતા શ્રીજી મહારાજ ગઢડા મધ્યના એકવીસમાં વચનામૃતમાં કહે છે કે પ્રત્યક્ષ એવા જે ભગવાન તથા ભગવાનના ભક્ત સાધુ તેનું માધ્યમ સમજે તેને જ કલ્યાણનો માર્ગમાં કંઈ સમજવું. માધ્યમ સમજે ને એને કલ્યાણના માર્ગમાં કાંઈ સમજવું બાકી રહ્યું નથી. તે આ વાર્તા એકવાર કહીએ સમજો, અરે લાખવાર કહીએ સમજો, આજ સમજો, કાલ સમજો, લાખ વરહ કેડે સમજો, પણ એ વાત સમજે જ છૂટકો છે. માટે મહારાજનું માધ્યમ જાણવું, મહારાજના સંતો ભક્તોનું માધ્યમ જાણવું, એ માધ્યમ અને મહિમા જાણ્યા પછી થોડું ભજન કરશું ને તો ઝાઝું થઈ રહેશે. માટે મહિમા છે ને એ બહુ મોટી વાત છે.